આજે આ પત્રકાર આપનું હું સ્વાગત કરું છું તમે જોયું છે કે ગુજરાતમાં ગુજરાતની રાજનીતિમાં ઘણા વર્ષોથી દરેક પક્ષની અંદર જાતિવાદી વિચારધારાવાળા લોકોનું પ્રભુત્વ વધતું થાય છે જેની અંદર ભારતીય જનતા પાર્ટી હોય તોય ભલે કોંગ્રેસ હોય તોય ભલે અન્ય રાજકીય પાર્ટી હોય તો ભલે જેના કારણે ગુજરાત અને દેશની જનતા આની સીધી સીધી અસર પડે તમે જોયું છે કે બે હાજર વીસ પહેલા હું ભારતીય જનતા પાર્ટી નો કાર્યકર્તા તરીકે કામ કરું અને ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ પાર્ટી બે હાજર વીસ માં મેં જોઈન કરી જોઈન કરી પછી અલગ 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 પદ ઉપર હું સેવા આપી ઉપર ભરોસો રાખી અને બોટાદનો ધારાસભ્ય પણ બનાવ્યો ત્યાર પછી આમ આદમી પાર્ટી દ્વારા વિધાનસભાનું દંડપ પણ બનાવવામાં આવ્યો રાજકીય ધોરણ સેક્રેટરી પણ બનાવવામાં આવ્યો અલગ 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 પદ ઉપર પાંચ વર્ષની અંદર આમ આદમી પાર્ટીના

એમાં પણ તમે જોયું છે કે ભારતીય બનાવવામાં નિષ્ફળ નિવડી મુખ્યમંત્રી ની વાત તો છોડો પણ ભારતીય જનતા પાર્ટી પછાત સમાજ નો પ્રમુખ પણ ઠાકોર સમાજ કોરી સમાજ નો બનાવવામાં પણ છે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી સત્તાની બહાર છે પણ તેમ છતાંય આજે પછાત સમાજના લોકોનો અવાજ પણ કોંગ્રેસ બની નથી શકી એટલે કોંગ્રેસ પણ ક્યાંક ને ક્યાંક આજે પછાત સમાજની જે વાત જયારે આવે કોઈ સમાજની જયારે વાત આવે ત્યારે એનો ઉપની તરીકે ભૂમિકા જે ભજવવાની જે ભૂમિકા હોય એ પણ કોંગ્રેસ પણ આ ગુજરાતમાં ક્યાંક ને કંઈક અંતે ભૂલીવું પડી છે એવી જ રીતના જયારે હું જે આશયથી આમ આદમી કે સંગઠનમાં જે અલગ અલગ હોદ્દાઓ જયારે ઉપર સેવા આપ્યો હતો ત્યારે પણ મને આજે એવો થઈ ગયો છે કે પાર્ટીમાં પણ સૌથી વધુ સમાજની ગુજરાતમાં વસ્તી છે ઓબીસી સમાજની છે ગોળી સમાજની છે મારા ઠાકોર સમાજની છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે સમાજના ઉઠાવવામાં હોય ત્યારે પાર્ટી તરફથી ક્યાંક પૂર્ણ થાય છે હોદ્દા હોદ્દા આપવાની જયારે વાત કરવામાં આવે ત્યારે ક્યાંક ને ક્યાંક સમાજને હોદ્દા આપવાની વાત કરવામાં આવે છે એટલે આદમી પાર્ટી હોય તો ભલે ભાજપ હોય તો ભલે કે કોંગ્રેસ હોય તો ભલે જયારે પછાત સમાજને આ મુદ્દા ઉઠાવવાની વાત આવે કોળી સમાજના મુદ્દાઓની વાત આવે શિક્ષણની વાત આવે કોળી સમાજના નિગમની વાત આવે ત્યારે બધા મુદ્દાઓ દરેક પાર્ટી ભૂલી જતી હોય છે ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર પછાત સમાજનો નો વોટ બેંક તરીકે ઉપયોગ થાય છે કોઈ સમાજના માત્ર ને માત્ર વોટ બેંકનો ઉપયોગ થાય છે અને એના નેતાઓને જે ભાજપના જે કોળી સમાજના નેતાઓ હોય એને ચૂંટણી પૂરતા ઉપયોગમાં લેવામાં આવે છે કોંગ્રેસના પણ જે પછાત સમાજના નેતાઓ હોય એને પણ જયારે ચૂંટણી આવે ત્યારે તેનો ઉપયોગ થાય છે બાકી બધાને ચૂંટણી પૂરી થઈ જાય એટલે આશિયામાં ધકેલી દેવામાં આવે છે એટલે આજે મીડિયાના મારફત મને એવું ક્યાંક ને એવું લાગી રહ્યું છે કે આજે જે હેતુ માટે મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી અલગ અલગ પદ માટે સમર્થનમાં મેં કામ કર્યું હતું એમાં મને ક્યાંક ને ક્યાંક ક્યાંક ક્ષતિ જણાઈ રહી છે એટલે આજે મીડિયાના મારફત હું આજ અત્યારે મારી પાસે વિધાનસભાના આમ આદમી પાર્ટીના દંડક તરીકેની એક જવાબદારી ચાલુ છે જેમાંથી હું રાજીનામું આપું છું આજ અત્યારે રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરીની મારી પાસે અત્યારે જવાબદારી છે એમાંથી પણ મેં હું રાજીનામું આપું કોઈ મારા શીર્ષ નેતૃત્વ માની અરવિંદ કેજરીવાલને મેં આ રાજીનામું એમના પર્સનલ વોટ્સઅપ કરીને મેં મોકલી દીધું છે અને વિનંતી કરી છે કે પાર્ટી મને દરેક પદ ઉપરથી જવાબદારી મુક્ત કરે અને મારી જગ્યાએ સારા કોઈ વ્યક્તિ જે સંગઠનનું કામ કરી શકે જે ભારતીય જનતા પાર્ટીને એની સામે અવાજ ઉઠાવી એવા વ્યક્તિને લાવે કરું છું પણ તમને કે ભાઈ પાર્ટી હોય તો ભલે કોંગ્રેસ હોય તો ભલે અને પાર્ટી હોય તો અવાજ ઉઠાવવાની વાત આવે છે અછાત સમાજને ક્યાંક આપવાની વાત આપવામાં આવે છે મુખ્યમંત્રી બનાવવાની વાત હોય કે પ્રદેશ પ્રમુખ બનાવવાની વાત હોય માત્ર ને માત્ર પછાત સમાજના નેતાઓનો નેતાઓ ખાલી મત પૂરતો ઉપયોગ કરવામાં આવે છે પછી જાય પછી લઈનામું આયોજન આટલું બધું પદે થી પણ આપવાના છે પણ આપવાનું એ લઈ રાજીનામું દંડક છે કે રાષ્ટ્રીય કક્ષાએ આપને કોઈ જવાબદારી આપી છે તો આપણા દિવસોમાં નારાજગીને રાખીને કોઈ ધારાસભ્ય પદથી રાજીનામું આપશો એ મારી બોટાદ જનતાને ને હું પૂછીશ ત્યાં અમારી બોટાદ મારી બોટાદ ની મારી ઉપર ભરોસો મૂકી અને મને પદ આપ્યું કે તમે આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ તરીકે ચૂંટાઈ તો પાર્ટી તમને સારી નથી લાગતી પાર્ટીમાં રહેવાનો મતલબ શું બીજું અત્યારે તમે રાજીનામું આપ્યું છે જનતા પૂછી રહ્યા છો વાત કોરા જોડે સંગઠનમાં ઘણા બધા મારા પાર્ટી પાર્ટીના જે પદાધિકારી છે એની સાથે ચર્ચા વિચારણા થઈ હતી ઘણા વાત પણ થયેલી છે આ હું રાજીનામું માત્ર ને માત્ર પદ ઉપરથી આપું છું આમ પાર્ટીના કાર્યકર્તા તરીકે પહેલા પણ ચાલુ હતો આજે પણ હું ચાલુ છું બરાબર એટલે પાર્ટીના કાર્યકર્તા તરીકે હું કામ કરવાનું પદ ઉપરથી રાજીનામું આપું

ગુજરાત નો અમારો જે પ્રખા સમાજ છે ગોપાલ જીત થઈ અને તમને ખબર પડી કે દંડક પર હવે છોડવું પડશે એટલા માટે આ પ્રકારનો ઘટનાક્રમ છે ઉમેશ મકવાણાની પાર્ટી પર આ બ્લેકમેલિંગ છે કારણ કે ગોપાલ છોડવાનું છે ગોપાલ દંડક બનાવવાના છે એટલા માટે તમે રાજીનામું આપો અને પાર્ટીને બ્લેકમેલ કરો હવે આજ સુધીમાં મને પાર્ટી તરફથી એવું કોઈ મેસેજ આપવામાં આવ્યા નથી દંડક માત્ર નથી હું એક આમ આદમી પાર્ટી નો રાજકીય પણ છું રાજીનામું રાજીનામું આપવું પડે જવાબદારી મળી છે હવે જેમ શું મેં તમને કીધું કે ઘણો મારો પ્રયત્ન તો તમે જોયું છે વિધાનસભામાં સૌથી વધુ હાજરી મારી છે તમે જોયું છે સૌથી વધુ સરકારને મૂંઝવતા પ્રશ્ન પૂછનાર ઉલ્લેખ છે સૌથી વધુ વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવનાર અને રજૂઆત કરનાર પણ ઉમેદ મૂકવાના છે સૌથી જે વિપક્ષની ભૂમિકા તરીકે જે મારે વિધાનસભાની અંદર જે કામ કરવું જોઈએ એમાં ચોક્કસપણે ગુજરાતની જનતા માટે દરેક સમાજ માટે ચોક્કસપણે છે વિદ્યાર્થીના મુદ્દા હોય તો એ ભલે ઓબીસીના મુદ્દા હોય તો એ ભલે કે કોળી સમાજના મુદ્દા હોય તો કે અન્ય હોય તો ભલે તમારી પોતાની જનતાના મુદ્દા હોય તો ખાલી માત્ર વિધાનસભા રજૂઆત કરી પણ વિધાનસભા મેં તમને કીધું કે ભાઈ આજે મને એવું રાખી રહ્યું છે ક્યાંક ને ક્યાંક એટલું આમ પાર્ટી નહીં મેં મારું ખર્ચ તમને કહેવાનું છે માત્ર ને માત્ર આ મારું કહેવાનું છે કે આમ પાર્ટી ની વાત નથી ગુજરાત ની દરેક રાષ્ટ્રીય પાર્ટી વાત કરું છું એમાં ભારતીય જનતા પાર્ટી પણ આવી જાય છે આજે તમે જોયું કે ભારતીય જનતા વર્ષ પછી આટલા વર્ષ પછી એક જવાબ આપો આટલા વર્ષ પછી પણ ભારતીય જનતા પાર્ટી એ એક મુખ્યમંત્રી નું નામ આપો જે પછાત સમાજ માંથી કોળી સમાજ માંથી આવતો હોય બનાવ્યો હોય પ્રદેશ નામ આપો તમે મીડિયા આજ સુધીમાં કેમ નથી બનાવી શકતી સૌથી એક આપણે લોકશાહી ની વાત કરવી છે ગુજરાતમાં તો ગુજરાત ની અંદર સૌથી વધુ જો પતિ ધરાવતો હોય તો કયો સમાજ છે સમાજ છે પછાત સમાજ છે તો જયારે મત ની જયારે દરેક પાર્ટી ને જરૂર હોય ત્યારે એના નેતાઓને જોડાવે છે કે પછી ભાજપ હોય તો ભલે કોંગ્રેસ હોય તો ભલે કે આમ પાર્ટી હોય તો ભલે જેવી ચૂંટણીઓ પૂરી થઈ જાય પરિણામો આવે એ જ નેતાઓને સારી માંગી રીતે છે કેમ એ

જનતા પાર્ટી જે છે એ લોકશાહી તંત્રથી જીતે છે આજે ગુજરાત ની અંદર સૌથી વધુ વસ્તી આવે છે કે મત જ્યારે દરેક પાર્ટી જોતા હોય ત્યારે એના ચૂંટણીમાં એના નેતાઓને મોકલે છે પૂરી થઈ જાય દરેક પછાત સમાજ સાંસદ હોય એને पार्टी पार्टी तो तो में लड़ी क्या ओबीसी उम्मीदवार ने सीएम कैंडिडेट तो गोपाल यादव तब आया था कि मीडिया वेचाई गये कोई नाराजगी नाराजगी सामने आई तो हम तब वे गए कहीं ना जो पत्थर

કે મને પણ ખબર છે કે એમાં ભાજપના અમુક કાર્યકર્તાઓ આગેવાનોના ઇશારે આમ આદમી પાર્ટીના અમુક આગેવાનોના ઈશારે મને મતદાન કરવા માટે ઉમેશભાઈ ભારતીય જનતા પાર્ટીમાં જાય છે એવા ન્યૂઝ ચલાવવા માટે એ જ યુટ્યુબ ચેનલોને આમ આદમી પાર્ટીના ઉચ્ચ નેતાઓ દ્વારા પૈસા આપીને ન્યૂઝ ચલાવવામાં આવ્યા હતા હજી પણ હું તમને કહું છું એમાં હું મારી વાત ઉપર કાયમ છું ને બદનામ કરવા માટે વારંવાર ન્યૂઝ ચલાવતા હતા એટલે કહેવાનો મતલબ એમ છે કે આજે ઉમેશ મકવાડા અને આ બધી પાર્ટી ના અમુક નેતાઓ જે છે એ પણ એને સત્ય

તમે આપના બેનર ઉપર ચૂંટાયા બોટાદ રાજીનામું પાર્ટીના માધ્યમથી જે ધારાસભ્ય તમે પદે બન્યા હતા ત્યાં રાજીનામું આપીશું અપક્ષ જ્ઞાતિના ધોરણે ફરીથી ચૂંટણી લડવા માંગો છો કે નહીં કોઈ પાર્ટી જ નહીં અપક્ષ ચોક્કસપણે મેં તમને કીધું આગામી ટૂંક સમયમાં ગુજરાતના અમારા જે પ્રખાત સમાજના નેતાઓ છે એની સાથે ટૂંક સમયમાં મારી મિટિંગ ગાંધીનગર ખાતે મળવાની છે ત્યારે ઉમેશ મકવાણા આગામી સમયમાં અપક્ષ લડશે કે નવી પાર્ટી બનાવીને લડશે ત્યારે હું મીડિયાને મારફત આપને જણાવીશ में हाँ। भाई गाजी आज पत्रकार परिषद में सर आप सभी का मैं स्वागत करता हूँ आपने देखा होगा गुजरात की राजनीति खासकर के देश की राजनीति में कुछ अक्सों में जातिवादी लोगके कारण गुजरात की जनता में एक जातिवादी मानसिकता हरेक पक्ष में घुसी गई है जिसमें भारतीय जनता पार्टी हो कांग्रेस हो तो या आम आदमी पार्टी हो आपने देखा होगा कि कई सालों से भारतीय जनता पार्टी आज के दिन में भी गुजरात में प्रख्यात समाज का एक भी सीएम बनाने में निकल गई है प्रदेश अध्यक्ष बनाने भी निकल गई है हालांकि गुजरात के अंदर सबसे तो ज्यादा जो कोई समाज के ओबीसी समाज है पचास समाज है पोली समाज है लेकिन बड़े दुख के साथ कहना पड़ता है भारतीय जनता पार्टी इतने सालों में सत्ता में रही क्योंकि एक भी प्रदेश अध्यक्ष बोली समाज में नहीं बना पाई मुख्यमंत्री भी नहीं बना पाए ऐसे ही कांग्रेस की बात कर रहा हूं कांग्रेस भी सत्ता से तीस साल से दूर है लेकिन प्रचार समाज की जो मुद्दा उठाने की बात आती है बोली समाज के मुद्दे उठाने की बात आती है तो कोई समाज भी वो मुद्दा नहीं उठा पा रही है वैसे जब मैंने भारतीय जनता पार्टी छोड़ के आम आदमी पार्टी में आया था तो मेरी जो मंशा थी मैं आम आदमी पार्टी में आके मैं अपने समाज का मुद्दा उठाऊंगा अच्छा समाज का मुद्दा उठाऊंगा कैंक ना कैंक तौर पे ऐसा मेरे को लग रहा है कि भाई आम आदमी पार्टी उससे झूठ होती जा रही अच्छा समाज का जो मुद्दा है वो उठाने में मतलब इतनी ताकत जोर से नहीं ले कर पा रही है आम आदमी पार्टी इसलिए आज मैं सभी आम आदमी पार्टी के पदों से विधानसभा के दर्शक से राष्ट्रीय ज्वाइंट सेक्रेटरी से सभी पदों से मैं रिजिगेशन देता हूँ मैंने अपने राष्ट्रीय अध्यक्ष माननीय अरविंद केजरीवाल को तो भी ये संदेश भेज दिया है और साथ ही मैं आज आपके मार्फत ये संदेश भी देना चाहता हूँ कि गुजरात की तो राजनीति हो या देश की राजनीति हो बाबा साहेब आम्बेडकर फोटो लगाने से फोटो तो लगाने तो से वो बाबा साहब का अगर हम विचार अगर अपने दिल में न रखे तो फिर उसकी राजनीति ऐसे ही नहीं हम कैसे कर सकते आज आपने देखा होगा कि भाई हम दो गुजरात में दो जगह विधानसभा लड़ रहे थे कड़ी विधानसभा और एक दूसरी विधान विशावन विधानसभा तो कड़ी में आपने देखा होगा हमारा कैंडिडेट दस लाख के लोन लेके वो उम्मीदवार चुट्टी लड़ रहा है अकेला लड़ रहा है कोई उनके साथ नहीं है हालांकि वो दलित समाज का था दूसरी जगह पाकिस्तान समाज का, का आम आदमी पार्टी का एक नेता लड़ रहा था गोपाल इला तो पूरी हमारी आम आदमी पार्टी की पूरी प्रदेश की टीम राष्ट्रीय टीम वहां लगी हुई थी सौ शीत करोड़ों रुपया वहां डाल दिया आज वो हमारा कड़ी का जो उम्मीदवार है आज वो बेचारा हार गया लेकिन आज उसके पास वो जो लोन देने का पैसा आज से लौटाएगा वो दस लाख रूपया तो उसका मतलब वो क्या है वो गरीब था दलित था इसलिए हमारी पार्टी ने उसको अपने छोड़ दिया वो में वो विशाल पार्टी ज्ञानी से था तो पूरी पार्टी ने जो लगाया जिता दिया तो ऐसा तो भेदभाव नहीं चलेगा इसलिए सभी पदों से मैं आज आम पार्टी के इस्तीफा दे रहा हूँ और साथ ही आगामी समय में गुजरात के जितने भी हमारे प्रख्यात समाज के बड़े नेता है तो वो उनके साथ हमारी है जो भी विचार करेंगे आम आदमी पार्टी से मतलब अभी तो मैंने भी इस्तीफा दे दिया है लेकिन जो भी आगे की रणनीति रहेगी मैं आपको अभी कोटा की जनता उमेश मकवाना की भरोसा करके जीता है आपने देखा होगा कि आप 2020 में पार्टी को कोई पहचानता भी नहीं था तब उमेश मकवाना ने हमारी पार्टी ज्वाइन की थी अभी बड़े पद को छोड़ के जो वोटर की जनता ने मेरे को भरोसा दिलाया है तो भी विधानसभा के अभी एम एल ए के पद के राजीनामा देने की को कोई बात ही नहीं है अभी तो मैंने पद से राजीनामा दिया है वो इसके सिस्टम जो जो बीजेपी में जो नाकिवादी लोगों का जो प्रभाव था कांग्रेस में था वो आ, आज आम आदमी पार्टी में धीरे धीरे वो एंटर हो रहा है तो अगर ऐसा अगर नहीं सुधारा गया तो फिर आगामी समय में पर गुजरात में भी मेरे को सभी नेताओं के साथ मिलकर आगे दुणने की रणनीति बनानी पड़ेगी आपको लग रहा है कि भोपाल इटालिया जीते है जिसके कारण या तो उसको दंडक पद इसके कारण है नहीं दंडक का पद कोई मायने नहीं लगता दंडको में मैंने अभी छोड़ दिया है वो दंडक के लिए कोई है नहीं लेकिन आपने देखा होगा कि आम आदमी पार्टी चुनाव लड़ रही थी गुजरात के अंदर एक दिशावतर एक करीब तो जितने भी रिसोर्सिस थे जितने भी नेता थे सभी दिशा दर में थे एक भी नेता करीब में कोई नहीं था अभी धंधा भी नहीं था अभी तो वो तो हमारे कैंडिडेट के पास मतलब तो कुछ ना कुछ जो अपनी मनसा होती है सोच होती है हम अपने ऑफिस में बाबा साहब का फोटो तो रखते हैं लेकिन बाबा साहब का तो जो विचार है तो भाई दलित समाज हो गरीब समाज हो सबको राजनीति में आना जरूरी है लेकिन આખી પાર્ટી તમારી ત્યાં ગઈ એના કારણે કરી હારી ગયા અને માત્ર ગોપાલ સફળ હતો એટલા માટે એને વિધારવા માટે બધા લોકો ત્યાં ગયાનો મતલબ એવો થયો ને ડોક્ટર મેં તમને કીધું કીધું એમ ભાઈ છે તો કડીમાં શા માટે રિસોર્સિસ નો લગાડવામાં આવ્યા વિસાવદર માં કેમ લગાડવામાં આવ્યા કહેવાનો મતલબ એ છે કહેવાનો મતલબ એમ છે કડીમાં માત્ર ને માત્ર ખાલી વિસાવદર કડીમાં એક રોડ શો છે મારી પર હાજરી હતી આતિસિંહ નો સંજય સભા થઈ એ સિવાય કોઈ રિસોર્સિસ કોઈ આખી આખી જે પાર્ટીની જે કાંઈ રિસોર્સિસ હતા જે પ્રદેશના નેતાઓ હતા દરેક જિલ્લાના જે પદાધિકારીઓ હતા બધા હતા કડીમાં કોઈ પણ એવા મોટા નેતાઓ ક્યાંય જોવા નતા મળ્યા એટલે માત્ર ને માત્ર જે દલિત સમાજનો જે આમ પાર્ટીનો જે કાર્યકર્તા એ કડીમાં લડતો હતો લોન દસ લાખથી લોન લઈને લડતો તો એ આજે એની જાતને એટલો સમજી ગયો એટલે ક્યાંક ને ક્યાંક મને પણ એવું થયું છે કે વિચારધારા છે બાબા સાહેબ જે વિચારધારા હતી જે ભગતસિંહની જે વિચારધારા હતી એટલે મને ને એવું લાગી હું આ મેસેજ આપવા માંગુ છું કે આપણે આમ પાર્ટીની જે મૂળ વિચારધારા હતી એ ખરેખર બાબા સાહેબ આંબેડકરની તો કોઈ નાના નાના ગરીબ વ્યક્તિઓ જે હોય રાજકીય રીતના આગળ આવે અને નાના નાના લોકોનો આપણે જોઈએ એની જગ્યાએ ભોગ લીધા હોય ત્યારે કોંગ્રેસની સભાઓ જયારે હતી સત્તરમાં મેં જોયું છે પોતેમાં કે એ લોકો જયારે કોંગ્રેસના એ દસ દસ વીસ વીસ હજાર લઈને એને પ્રજા એના સંબોધો કરતા હતા એવા લોકોને જયારે જ્ઞાતિવાદી વ્યક્તિઓને વિચારધારા વ્યક્તિઓને જો તમે પાર્ટી આગળ કરશે અને જયારે દલિત સમાજના વ્યક્તિઓ કે પછાત સમાજના મુદ્દાઓ તમે ભૂલી જજો તો ક્યાંક આમ પાર્ટી પોતાના વિચારો પરથી અલગ શું